જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા, કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
લાય આ ઘેર જવું, થાકી ગયો. આ તો કેડો દુખે છે. એટલે શું કરવાનું? અલે શું એટલે ભાઈ? અરે ભાઈ શું છે? અલે શું મળ્યું છે આજે? અલે શું મળ્યું છે આ?
મારી
અલે અલે અલે, તું આ બધું ના હોય. શું છે?
મારી મારી હગાઈ ચકમ ના કરી.
પણ હજુ તારી હગાઈ બધું થાય તો જંપી નહીં, બધું મેલવા દે. હજુ ખેતર ભાઈ આવીને ઉભો રહ્યો.
હું તને એવું કહું, હગાઈ કર પેલા.
અલે આ હગાઈ ગોઠવી દેશું બેટા, તારી હગાઈ નું ગોઠવી દેશું. એમ ના હોય ભાઈ.
પણ હું તને હું એવું નહીં કહેતો તને, તું
અને આ શું છે આજે? આ ચીપડા બીપડા વળી જાય અને તારે આ શું છે?
માં વાત માં હગાઈ કર ને તું.
અલે હગાઈ નું ગોઠવ, તારે હગાઈ ની વાત ચાલે ને. હજુ નરેશ કાકા નવરા નહીં રહ્યા, બોલ.
ત્યાં માં હગાઈ નું કયે ગોઠવ્યું નહીં.
અલે આ ગોઠવી દેવાનું ને તને પરણાઈ દેવાનું આ ચાલ.
ના ભાઈ,
અને આ તું આ ચિંતન આપણા ના પોહાય.
તું માં
નશેલો તારા બાપાની ગામમાં કેટલી કેડી જ છે.
કોઈ ક્યારે જ હું કશું જોવાનું નહીં, પેલા હગાઈ મારી કરાય તું.
તારું હગાઈ થઈ જાય લે, નહીં કરાવવાનું તો શું કરીએ મને કે.
ત્યાં હગાઈ ની ના કહી દીધી.
અલ્યા અરે માર્યો લ્યા તું.
એ હગાઈ મારી મારી હગાઈ
થઈ જશે,
હગાઈ કરાય મારે.
કરાઈ દઉં હું, તારી હગાઈ થઈ જશે ભાઈ. તું મન છોડ તો ખરો.
હું પડી ગયો ભાઈ.
અરે થઈ જશે, થઈ જશે છોડ.
હગાઈ કરાય,
અરે થઈ જશે ભાઈ, થઈ જશે.
હગાઈ કરાય પેલા.
હગાઈ નક્કી આવું. આ બે ફોન કરું, તું મને ફોન કરી, ફોન કરી આલ.
નહીં, તું પેલા હગાઈ કરાય.
અરે હગાઈ કરાવ, તું પીન ચોહી આવ્યો. લે આ કોને વાદે ચડ્યો? મને કઈ સમજણ નહીં પડતી.
તું હગાઈ કરાય,
હગાઈ કરાવું યાર તું ભાઈ બાપા.
તું હગાઈ કરાય.
અરે બા, અરે તાર માઈ નાખવાનો, તું માઈ નાખવાનો મને આજે તેવું લાગી ચિંતન.
હગાઈ માં હગાઈ કરાય તું.
ઓ બાપા, ઓ બચ્ચા, તને ના કહું મને આજે ને તું બહુ તારો હગાઈ થઈ જશે, તું ટેન્શન ના લે.
તું પણ હગાઈ કરાય.
અરે આ મારવાર વાદે ના ચડાય ડોહાર છે, બેહવા દેવો જોઈએ કે નહીં? એમ કહું થઈ જશે જા. આ નહીં કરાવવાનો જા, તાર થાય કરે જા.
હું બહુ મારી ડોહા.
નહીં થાય અરબો ઠોકી દે ને.
માં હગાઈ માં નહીં કરાવતી.
તા તો હગાઈ વાળી બેહી રહે ને, આઈ તને મને છોડી નાખો.
હગાઈ કરાવતી આવ તું.
તું હગાઈ વાળી જા યાર, જય થાય જા.
હું તને લાગે,
બેહવાની બે મિનિટ બેહવાની છે, શાંતિ છે, બોલ. તું જા, તું જા, જા તો, આ થઈ જશે તારું.
તને એવું લાગે કે હું કશું નહીં કરું? હું ઉપર ચડીને મરી જઈશ.
અરે તારે જોવા જવું હોય તો જા પડી. હું તો કહું પેલા કૂવો ભરવા પડી જા, નહીં થાય જા.
હું આમ તો મને પાડી નહીં શકું.
અરે તું તો કાકા બીજા ચડી જા, જા જા તું જા.
હું મરીને પડી જઈશ.
હા તું જા, જા હેડ.
જોઈ લે તા,
અરે તું જા, બીક ના બતાવીશ તું મને.
તું જોઈ લે,
તું જા, થઈ જશે જા. જા હેડ, તારે હેડવા ઠેકાણા નહીં.
તું જોઈ લે તા, તું જોઈ લે.
જવા દે, સ્વાદ સ્વાદ જે થવું હોય થાય. એટલે આ છેડ આવીને બે કે નહીં મોણા 2 મિનિટ, હે 2 મિનિટ ના બે.
આજ તો પણ ઉપર ચડીને મરી જ જાઉં. એને શી ખબર પડે હું પહેરવાન નહીં એવું, એને પહેરાવવો પડશે મન હોતે. આ થોભલે વાયર નહીં ને, એ થોભલે ચડું તારો મરી ના જાઉં. ઉપર ચપ્પલ કઈ ના પડે. બસ, હા, ડોહાને શી ખબર પડે. ઉપર હજુ ઉપર પડું નહીં બોણ. આ બસ, બહુ ઉપર ના ચડાય. આઠ, બાય બાય. હા હા, આવું પડવું પડશે. તો મારો કે ના મારો? મારી મારવો પડશે એવું.
આ કોણ? એ શું કરે લ્યા? લ્યા એ શું કરે ચડ્યો?
શું લે? લે મરવા ચડ્યો.
ત્યાં તો ચડ્યો, ત્યાં ચડ્યો ખબર પડે.
એ તો ના ચડાય, મરી જવું તું.
તો અહીંયા મરવાની ચડ્યો?
ના, તો મારે લગ્ન કરાવવાનું એટલે હું ચડ્યો ભાઈ.
પણ વાયર વાયર ચડવું ચાલે, ત્યાં મરે
એવું ના ચાલે ને, કદાચ હું મરી જઉં તો. એ તો આ તો ખાલી પૈણું છે મારે એટલે ચડ્યો.
ત્યાં તારે લગ્ન કરાવી દેવાના.
લગ્ન કરાવવાનું ને, એને કીધું મરી જા તો હું મરી જાઉં.
તો તાર ડોહાન કહેવાય નહીં.
સારું, અને તું કેતો નહીં ડોહાન આપણને.
ના ઉતા હેડા. ઓ સોમલા, ઓ સોમલા, સોમલા, કઈ ગયા તમે?
શું લે, શું હે, શું હે?
કાલે ખબલા પર ચડ્યો?
અલે સો મરી જાય, હું અભી મને માર્યો, તું શું બોલો?
ભાઈ એવું ના ચાલે, એવું ના બે મરી જાય.
ચડ્યો સોમલો ચડ્યો.
હવે ચડ્યા.
અલે આ હેડ બાપા, કઈ પાડાવરી કરશે ને મને તો.
હેડો હેડો.
અલે આ ચંપલ્યો ચોસે. આ હેડ ભાઈ, હેડ હેડ બાપા, હેડ ચો આગળ હેડ ચો જઈએ ખરું. આ કઈ કરશે, આ આડા અવરી કરશે. તું હેડ, આજે તો તને પરણાઈ દઉં તને, હેડ.
તું મન તું પૈણાય નો ડોહા.
અરે એક વાર નરેશે ફોન નહીં ઉઠાવતો અને શું કહું આવું. લે હેડ, સીધો હેડ જાય નેરમાં નાખી દે. બે જ મિનિટમાં પતી જાય, પરણી જ જઈશ તું ઉપર.
ઉપર નહીં પૈણવાનું, મારે નીચે પૈણવાનું.
હા તો ચાલ હેડ ઘેર હેડ.
હા, તું હારી હારી છોકરીઓ ખોજી લાય.
અહીં બધા વચ્ચે ગોમડો વાબરું કરવા આવ્યો અમારી. અલે ઉભો ભરત, આ જોવા મોડ્યું તારા તમારા ભાઈ બંધો આ બધું મોડ્યું જો.
લે લે લે,
ઓ ભાઈ,
શું થયું લે?
હજુ ખાધું નહીં મેં. થોંભલે ચડ્યો તો બોલો, થોંભલે ચડ્યો તો, થોંભલે ચડ્યો તો
શું થયું?
ભરતભાઈ,
બોલો.
હા, અલે ઓળખ્યો લે તને.
હું ચિંટો.
આ શું હે?
હા,
ઉભો છે, મોડું પડે.
ચિંતો પણ આ જો જો છે છે આ તમે આ તમારા જેવા મને શું કે?
અલે આટલું બધું પીધું હે?
જો મારા ડોહે મને એવું કીધું.
અરે જવા દો ને. અરે ભાઈ થશે ને ભાઈ, આપણે નરેશ વાત થાય કે નહીં?
હા, તું મારી આમ સીધી ઊભી રે ને, આમ સીધી ઊભી રે.
કેવો આવું જ કરે બસ. આ મને એકલા શું ગોઠે ભરતભાઈ.
એ વાત બરાબર છે કાકા તમારી.
અરે થાકી ગયો યાર. જો બસ એ હેડ ભાઈ હેડ.
હા, હું મેલવા આવું, હેડો ને, હતો નહીં.
અને તમે પણ નરેશભાઈ તારું થાય, મારો એક તો ફોન નહીં ઉઠાવતો અને તું આનું હગાઈનું કંઈક કરો.
હેડો હેડો, તમને ઘેર જઈને વાત કરીએ.
ભરતભાઈ,
આવું ના.
અલે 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 અલે, સોમા કાકા ચાલો યાર.
અલે આ બે, અલે બે એ વાત છે. આ ઊભો થાય હેડ.
એ ઓન લીધે હું પડ્યો યાર.
હાર હાર. અને વાપરો
ભરતભાઈ
હા હા,
ભરત, પાછા કોઈ કહેશો નહીં આ
ઉપર
સારું સારું સારું.
પીવા એવું. હા હેડો ઘેર હેડ, લે ઘેર લે એને ઘેર લઈ લો,
આ કરાયું.
ઘેર લઈ લો, હેડો એક વાર.
ઘેર લઈ લો. મને કે ઠોમડે ચડ્યો, હાથો ચડ્યો બોલો ઉપર, તારા ઠોમલા પર ચડ્યો તો.
આ તો ચડ્યો તો આ મરી જઈશ કોક દાડાની.
હા, હું એમ સમજણ પાડ. અને તું પીવું બીવું તો કોણ તાર બાપો કોઈ હગો ના બતાવે, ના બતાવે કોઈ.
ના યાર, ના મારશો, ના મારશો યાર, ના ના મારશો યાર, હેડો હેડો.
કોણ બતાવે એને હગો?
આવું કરે મારો આ રાશિ છે,
લે લે, ઘેર લે લે. હેડ તું લઈ લે જા.
હા હેડો.
જા, જા.
મને ખબર પડી.
આ હેડ ને આમ ઘેર.
લે હવે હેડે સીધે સીધી એનું ટોટિયો તારો ભાજી કાઢી લે લે.
અરે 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 સોમા કાકા જાડો યાર,
એ લક્ષણ તું એ રહેવા દે, લક્ષણ કરાવી.
લક્ષણ નહીં નાખો.
ના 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 ખાટલામાં તું ડોહા મારી બેસ.
વાહ, કાઢી ને
તને તો તે તો અરે તો આ નેરે તને બોલો આબરૂ નહીં કાઢો મારી.
આ તમારી આબરૂ ખોવાનો ભાઈ, આ શું કરે?
હારું પણ તું હવે નરિયો ફોન નહીં ઉઠાવતો.
ફોન પેલો
પણ મને એમ કહો, તારો પેલો બીજો ભાઈ બંધ હતો ને, તે સાથે ફોન બંધ કર,
સતીશ બે આવો તો કરીએ. આ આટલું જાવ ડોહાન બેહવા દે.
ફોન કર. આ તો બહુ માથે ચડી ગયો અને પીતો શીખો. અને એમને એવું ના કહીશ પાછો.
હા હા, એવું નહીં કહેવાનું એમને.
અરે બસ બંધ થઈ જા, એકદમ ચૂપ. એવું આજે ના બોલાઈશ, આજે ના બોલાઈશ.
સતીશભાઈ ફોન કરું. હા
હું ઓને ઉતરવા દે, પેલો ભાઈ આવશે, મારા આબરૂ ધીધાડા ઉડાડશે આવી હો.
એવું છે તો હું કાલ લઈને આવું, બરાબર?
કાલ લે નાય ઓ અરે મળીએ હો.
હા હેડો તાર.
આભાર તારો, તું આવી ગયો તો લેને આવ. બોલ, આ ડોહલો એકલું કેટલું ઉચકીને આવે.
એ વાત સાચી, હું વાંધો ને હું કાલે લઈને આવું તાર, બરાબર?
હા હા, લેને આય. હા હા, જય માતાજી.
ચાલ જય માતાજી. અને હાચવજો ને, હાચવજો,
અને એ ભાઈ, અરે ના ના, મરી જશે મારો. રહેવા દે, તો આબરૂ ધીધગડા કોઈ ના થશે.
ફોન મરી જાય મારો હારો. હેડો
અરે મળીએ. અરે પણ કાલ આવવાનો હું કેટલા વાગે આવી પાવ?
હું જોઈ લઈશ.
11 વાગ્યા સુધી
11:30 વાગે આવું હું.
બસ તો હું અહીં તું જા.
સારું.
11:30 મારું કોપ પતી લ્યા.
વાહ, એ મારી ગઈ ને.
કાલે હાલો. અરે મારી કે તું પડી લે,
હું જોઈ લઈશ યાર.
તું બંધ થઈ જા. હું જા, હું જા, હું જા.
ઓ.